સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 14મી નવેમ્બર 2025 ને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે કારતક મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યું છે, ઉત્તર ફાલ્ગુની પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે, માફ કરજો, વૈદ્રુતિ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર છે અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ વહેલી સવારે 10:49થી 12:11 સુધી છે અને યમઘંટ બપોરે 2:56થી 4:19 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા ન થાય. શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોગડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 11:49થી 12:33 સુધી છે. વાલા મિત્રો, આ હતું પંચાંગ. હવે આજના ઉપાયની વાત કરીશું તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે નાહવા માટે બેસો, 4 ચમચી ગુલાબજળ નાખી દેવાનું છે. નાહવાના પાણીમાં 4 ચમચી ગુલાબજળ મિક્સ કરવાનું, એની અંદર 1 ચમચી જેટલી હળદર મિક્સ કરવાની, એ પાણીને હલાવવાનું, મિક્સ કરવાનું, ત્યાર પછી એ જ પાણીથી તમારે નાહવાનું. તમારું સ્નાન પતી જાય પછી તમારા અંડરગાર્મેન્ટ્સમાં અને બહારના કપડામાં તમારે અત્તર અથવા સ્પ્રેનો ઉપયોગ કરવાનો, ભરપૂર અત્તર અને સ્પ્રે છાંટવાનો. આ બે કાર્ય પતી જાય ત્યાર પછી તમારે બિલકુલ સીધું સફેદ ચંદન લેવાનું છે. સફેદ ચંદન તમને ખબર છે મળે છે. સફેદ ચંદનનું તિલક કપાળની અંદર અને નાભી પર કરવાનું. દાખલા તરીકે સફેદ ચંદન ન હોય, તમારી પાસે સફેદ ચંદન ન હોય તો કોઈ પણ સફેદ પુષ્પ લેવાનું અને એને પોતાના કપાળના ભાગની અંદર સ્પર્શ કરાવવાનું. બસ, બીજું કંઈ કરવાની જરૂરિયાત નથી. આ તિલકના ભાગમાં સફેદ પુષ્પને તમે સ્પર્શ કરશો તો તિલક કર્યા બરાબર પુણ્ય મળે છે. વાલા મિત્ર, આટલું કાર્ય પતી જાય, સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો, હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 14મી નવેમ્બર 2025 શુક્રવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે.
મેં કહ્યું તે પ્રમાણે સ્પ્રે પણ છાંટવાનું છે, પણ સાયનકાળ થતા પહેલા, સૂર્યાસ્ત થતા પહેલા બજારમાંથી પતાસા લાવવાના છે. યથાશક્તિ પતાસા લાવવાના, નાના નાના બાળકોને વહેંચવાના છે અને ગાયને ઘાસચારો નાખવાનો છે. આ બે કાર્ય કરી નાખજો, આખું વર્ષ તમારું બહુ જ ઉત્તમ રીતે શાંતિથી પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી 14મી નવેમ્બર 2025 અને શુક્રવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે પતિ પત્નીએ સ્નાન કરી પોતાના વડીલો માતા પિતાઓના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ લેવાના છે. ત્યાર પછી કોઈ પણ લક્ષ્મીનારાયણના મંદિરે અથવા ઠાકોરજીના મંદિરે અથવા મહાલક્ષ્મીના મંદિરે જઈ બંને જણાએ દર્શન કરવાના, લીલું વસ્ત્ર માતાજીને અર્પણ કરવાનું છે, લીલું. અને ત્યાર પછી ખીરનો પ્રસાદ પોતાના જ ઘરે બનાવવાનો, પરિવાર સાથે ખીરનો પ્રસાદ પણ જમવાનો છે. બસ આટલું કાર્ય કરી દો, ભવિષ્યમાં એક વર્ષ સુધી તમને બહુ જ આનંદ સહિત આ વર્ષ પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે. તમે બહુ પ્રેમ આપો છો, હું જોઉં છું બધા બહુ જ લોકો મારા વિડીયો જુએ છે. હું પોતે પણ રાજી થતો છું, પણ મને વધારે આનંદ ત્યારે આવશે કે જ્યારે મારો વિડીયો તમે શેર કરો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એ વિડીયો પહોંચે. બસ મારું એટલું જ લક્ષ્ય છે. હું કોઈને એવું નથી કહેતો કે મારા પેજને લાઈક કરો અથવા તમે સબસ્ક્રાઇબ કરો, હું નથી કહેતો, કારણ કે મને ખબર છે કે જે લોકો મને પ્રેમ કરે છે, મારી વાતને સમજે છે, મારા ઉપાયથી એને લાભ થાય છે, એ મારા પેજને લાઈક કરશે અને સબસ્ક્રાઇબ એ કરશે. પણ મને વધારે આનંદ ત્યારે જ આવશે કે જ્યારે તમે મારા વિડીયોને શેર કરો. શેર કરશો તો કોકનું ભલું થશે. બસ આ જ મારી ભાવના છે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા જય જય સિયારામ.